નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે આપણે મિત્રો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં તુવેરનો શું ભાવ રહ્યો ને તે આજે આપણે જાણીશું. તે પહેલાં જો મિત્રો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી દરરોજ તમને બજાર ભાવના વીડિયો મળી રહે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો રાજકોટમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2237 રૂપિયા. ત્યારબાદ આપણે જૂનાગઢમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1750 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2308 રૂપિયા. ત્યારબાદ આપણે ભાવનગરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1772 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1840 રૂપિયા. ત્યારબાદ આપણે વિસાવદરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1750 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2026 રૂપિયા. ત્યારબાદ આપણે જેતપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1750 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2221 રૂપિયા. ત્યારબાદ આપણે ગોંડલમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 801 અને ઊંચા ભાવ રહ્યા 2261 રૂપિયા. ત્યારબાદ આપણે ઉપલેટામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1660 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1951 રૂપિયા. ત્યારબાદ આપણે ધોરાજીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1911 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2101 રૂપિયો. ત્યારબાદ આપણે બોટાદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1955 રૂપિયા. ત્યારબાદ આપણે જસદણમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2180 રૂપિયા. ત્યારબાદ આપણે જામનગરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2175 રૂપિયા. ત્યારબાદ આપણે રાજુલામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1921 રૂપિયા. ત્યારબાદ આપણે મહુવામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1501 અને ઊંચા ભાવ રહ્યા 1950 રૂપિયા. ત્યારબાદ આપણે જામ જોધપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1750 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2371 રૂપિયા. ત્યારબાદ આપણે અમરેલીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2130 રૂપિયા. ત્યારબાદ આપણે વાંકાનેરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1751 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2100. અને ત્યારબાદ આપણે સાવરકુંડલામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1551 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1801 રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે લાલપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1550 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1920 રૂપિયા. ત્યારબાદ આપણે ધ્રોલમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1700 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1985 રૂપિયા. ત્યારબાદ આપણે માંડલમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1901 રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા 2201 ત્યારબાદ આપણે ભેસાણમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1850 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2210 રૂપિયા. ત્યારબાદ આપણે વડાલીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1600 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1822 રૂપિયા. ત્યારબાદ આપણે કડીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2015 રૂપિયા. ત્યારબાદ આપણે સાણંદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1640 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1856 રૂપિયા. ત્યારબાદ આપણે દાહોદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1780 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1820 રૂપિયા. ત્યારબાદ આપણે ઈડરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1350 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1521 રૂપિયા. તો આ હતા મિત્રો તુવેરના બજાર ભાવ સમગ્ર ગુજરાતના. અને મિત્રો, સૌથી ઊંચો તુવેરનો ભાવ જામજોધપુરમાં 2371 રૂપિયા રહ્યો. તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.